કોંગ્રેસને ચોંકાવી દીધી છે. વિપક્ષી ગઠબંધન ઇન્ડીના પર ઘણી ચર્ચાઓ થઈ છે, મામલો ઉકેલી શકાયો નથી. એક તરફ મમતા બેનર્જી બંગાળમાં ઇન્ડીના પ્રભારી છે અને તેઓ તરફેણમાં જોવા નથી મળતા. બીજી તરફ આમ આદમી પાર્ટી પંજાબ, હરિયાણા અને દિલ્હી પ્રત્યે પોતાનું વલણ સ્પષ્ટ કરી દીધું છે. ઇન્ડી ગઠબંધન તેના આકાર આપનાર નીતિશ કુમાર અલગ લાઇન પર છે. તેમને ઇન્ડીના છોડવાના પણ અટકળો ચાલી રહી છે. નેતાઓ સાઇડલાઇન થયા તો લાઇનમાં ફેરફાર કરવાના સંકેતો આવ્યા છે. બિહારની રાજનીતિમાં દિવસ મહત્વનો રહ્યો. તે જ સમયે શનિવારે અખિલેશે ઉત્તર પ્રદેશમાં કોંગ્રેસની લાઇન નક્કી કરી છે. હવે પાર્ટી કાં તો તે લાઇનમાં રહેશે અથવા તેમની પાસે બિન ગઠબંધનનો વિકલ્પ બાકી રહેશે. આવી સ્થિતિમાં પાર્ટીનો પડકાર વધુ વધી શકે છે. અખિલેશે કાર્ય સ્થળ પર 4 તરીકે, માફ કરશો, અખિલેશ યાદવે હજી સ્થિતિ અનુકૂળ રહી અને તેમણે 11 બેઠકો આપવાની વાત કરી છે અને કોંગ્રેસને ઝટકો આપ્યો છે. બીજી બાજુથી arvind kejriwal પોતાની રાજનીતિ કરતા જોવા મળી રહ્યા છે, જ્યારે ઇન્ડી ગઠબંધનનો પાયો નાખનાર નીતિશ કુમાર અલગ દિશામાં ચાલી ગયા છે. આ સ્થિતિમાં પશ્ચિમ બંગાળ, બિહાર, દિલ્હી, હરિયાણા અને પંજાબમાં congress એકલી પડી ગઈ છે. ઉત્તર પ્રદેશ જેવા મોટા રાજ્યમાં પાર્ટી કોઈપણ સંજોગોમાં તેની સ્થિતિ નબળી પડવા દેવા માંગતી નથી. અખિલેશ યાદવ પણ આ વાત સમજી રહ્યા હતા. તેવી સ્થિતિમાં તેમણે congress માટે બેઠકોની જાહેરાત કરીને પોતાનો ઈરાદો સ્પષ્ટ કરી દીધો છે. તાજેતરમાં અખિલેશ સતત ઇન્ડી ગઠબંધન સાથે વાત કરી રહ્યા હતા. બેઠક પહેલા તેમણે ઉત્તર પ્રદેશમાં બેઠકોની વહેંચણી અંગે વાત કરી રહ્યા હતા, પરંતુ તેમના મંતવ્યો સાંભળવામાં આવ્યા ન હતા. હવે તેમણે પોતાનો અવાજ સંભળાવ્યો છે. congress આ વાત સ્વીકારે છે કે નહીં તે જોવાનું રહ્યું. જો congress અખિલેશ યાદવની 11 બેઠકોની ઓફરના વિકલ્પને ફગાવી દે તો તેમની પાસે બહુ વિકલ્પ નથી. લોકસભા ચૂંટણી 2024ના આડે વધુ સમય બાકી નથી. ઉત્તર પ્રદેશ જેવા રાજ્યમાં પાર્ટીએ રાજ્ય સ્તરે કોઈ અભિયાન શરૂ કર્યું નથી. આવી સ્થિતિમાં ભારતીય જનતા પાર્ટી સામે મુકાબલો કરવા કોંગ્રેસને મજબૂત સહયોગીની જરૂર છે. જો સમાજવાદી પાર્ટી અને congress વચ્ચે બેઠકોના મુદ્દે વાતચીત સફળ નહીં થાય તો પાર્ટી બહુજન સમાજ પાર્ટી તરફ વળી શકે છે. હાલમાં જ પ્રિયંકા ગાંધીની ટીમ માયાવતીની ટીમના સંપર્કમાં હોવાનું બહાર આવ્યું હતું. જોકે congress માત્ર સપા સાથે ગઠબંધનની વાત કરી હતી, પરંતુ બેઠકો મુદ્દે સપાની સ્પષ્ટતા બાદ congress ગઠબંધન બદલશે. આ જોવાનું રસપ્રદ રહેશે. ઉત્તર પ્રદેશમાં congress માટે સ્થિતિ અનુકૂળ જણાતી નથી. કોંગ્રેસની સામે સૌથી મોટી સમસ્યા નીચલા સ્તરે સંગઠનને મજબૂત કરવાની છે. પાર્ટીની વોટ બેંકને મજબૂત કરવા માટે મોટા પ્રયાસોની જરૂર છે. અજય રાયને પાર્ટીના પ્રદેશ પ્રમુખની જવાબદારી સોંપવામાં આવ્યા બાદ ઉચ્ચ સ્તરે ગતિવિધિઓ વધી છે, પરંતુ બૂથ સ્તર સુધી પાર્ટીને મજબૂત કરવા માટે મોટા પાયા પર કામ કરવું પડશે. પાર્ટીના સંગઠનને મજબૂત કરવાના પ્રયાસો થઈ રહ્યા છે, પરંતુ તે લાંબી પ્રક્રિયા છે. પાર્ટી હજુ પણ આંતરિક કલહમાં અટવાયેલી જોવા મળી રહી છે. આવી સ્થિતિમાં 2024ની લોકસભા ચૂંટણી માટે ઉત્તર પ્રદેશમાં મોટી પાર્ટી સાથે ગઠબંધન કરવું congress માટે મજબૂરી બની ગયું છે.